નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જેણે યુદ્ધની આખી એ વાત મહારાજને જણાવી દીધી કે મહારાજ, તમારું સૈન્ય જ્યારે આજે મહેલમાં નથી અને તે બહાર ગયેલું છે, તેનો દુશ્મને લાભ ઉઠાવ્યો છે અને તેઓ આવતીકાલની વહેલી સવારે તમારા આ કિલ્લા ઉપર આક્રમણ કરવાના છે. અને એમના મનમાં એમ છે કે જ્યારે લશ્કર જ હાજર નથી તો આ રાજા કેવી રીતે યુદ્ધને જીતી શકશે, માટે તે તમને હરાવવાની કોશિશમાં આવતીકાલે લાગી જશે. પરંતુ તમે જરાય ચિંતા કરતા નહીં, હું ગાંગી તમારી સાથે છું અને તમને કાંઈ નહીં થવા દઉં, તમારા એક પણ સિપાહીનો વાળ વાંકો નહીં થવા દઉં. અને આમ તો પણ આ રાજા તો નવા છે અને એમને ગાંગી વિશે હજુ કાંઈ વધારે માહિતી નથી અને નથી તો એમના સેનાપતિને વધારે માહિતી. અને પછી તો 1000 સૈનિક સાથે તેઓ યુદ્ધના મોરચા માંડે છે. સામે હજારોની સંખ્યામાં સેનાપતિ હસી રહ્યો છે અને તેઓ કહે છે કે આ 1000 સિપાહીઓને તો આપણે એક જ વારમાં હરાવી દઈશું. અને પછી તે હુકમ કરે છે અને લગભગ 40થી 50 હજાર સિપાહીઓ એકી સાથે તીર છોડે છે આ 1000 સિપાહીઓ ઉપર. ત્યારે હજારે હજાર સિપાહીઓની ઉપર એ 50,000 તીરો જ્યારે આવી એમના જ્યારે શરીરની પાસે પહોંચ્યા ત્યાં તો એ બધા જ તીર ત્યાં ચોંટી જાય છે. અને ત્યાં ગાંગી 1000 સિપાહીઓના ટોળા હોહરવી થઈને આવે છે અને આવીને એક ચપટી વગાડે છે. ત્યાં તો કોઈ પક્ષીની પાંખમાંથી પીંછું ખરી પડે ને એવી રીતે બધા જ તીર ત્યાં નીચે પટકાય છે. અને ત્યારે આ ઘટના જોઈને રાજા ગાંગીની સામું જોઈ રહ્યો અને સેનાપતિ પણ કહેવા લાગ્યો કે ગાંગી, શું આ બધી તારી કળા છે? ત્યારે ગાંગી કહે છે કે સેનાપતિ, તમને તો મારા ઉપર જરાય વિશ્વાસ ન હતો, પરંતુ હવે તમે આગળ આગળ જુઓ કે આ ગાંગી કેવી કેવી ઘટનાઓ ઊભી કરે છે. અને ત્યાં તો આ ઘટના જોતાની સાથે સામે જે દુશ્મન સેનાપતિ હતો તે કહેવા લાગ્યો કે આ કોણ છે અને તે આ યુદ્ધની વચ્ચે કેમ આવે છે? ત્યારે પેલો ગુપ્તચર કે જે સંદેશ લઈને આવ્યો હતો ને એ આ દુશ્મન સેનાપતિની સામે આવીને કહેવા લાગ્યો કે હે સેનાપતિ, આ જે સામે જે ઊભીને એ જ દીકરીએ આપણને જડબાતોડ જવાબ આપ્યો હતો અને યુદ્ધનો લલકાર કરનાર આ રાજા તો પછી બોલ્યા, પરંતુ સૌથી પહેલાં તો આણે જ આપણને ચુનૌતી આપી હતી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે દુશ્મન સેનાપતિ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે કાંઈ વાંધો નહીં, આપણે આ 1000 સિપાહીઓને પછી મારીએ, એના પહેલાં આ દીકરીને પૂરી કરી નાખો. અને આમ પછી તો 50,000 સિપાહીઓ ફરી પોતાના ધનુષમાં તીર લગાવે છે અને એકી સાથે 50,000 તીર આ ગાંગી ઉપર છોડવામાં આવે છે.
ત્યારે શરૂઆતમાં તો બધા જ તીર હવામાં જાય છે અને પછી આ ગાંગીની ચારેય બાજુ આ બધા જ તીર જ્યારે એકદમ નજદીક આવે છે, એની સાથે જ ગાંગી કે તેની કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કરે છે અને પોતાના શરીર ઉપર એક એવું આવરણ બનાવે છે કે આ બધા જ તીર હતા તે આજુબાજુમાં ગાંગીની સામું ખડકાઈ ગયા અને હવે ગાંગીનો એક શરીરનો ભાગ પણ દેખાતો નથી અને તેની ઓઢેલી ઓઢણીનો એક ટુકડો પણ દેખાતો નથી અને આખી આખી ગાંગીને આ બધા જ તીર ઢાંકી નાખે છે. ત્યારે સેનાપતિ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે જોયું ને, મારી સામું લડવા આવી હતી, હવે જો આ 50,000 તીર તારા શરીરમાં એકી સાથે ભોકાણા છે તો હવે તું કેવી રીતે બચી શકે? અને હે દુશ્મન રાજા, હવે તારા 1000 સિપાહીઓને કહી દે કે અહીંયાથી ભાગી જાય અને તારું તો અહીંયા મોત થશે અને હવે હું આ ગઢને જીતી લઈશ. ત્યારે રાજા કહે છે કે અમે યુદ્ધમાં શહીદ થઈ જઈશું ને એના પછી તમારે આ કિલ્લો લેવો હોય તો લઈ લેજો, બાકી મારા જીવતે જો તમને મારા કિલ્લાના દ્વાર સુધી પહોંચવા દઉં ને તો તો મારું નામ બદલી નાખજો. અને ત્યારે આ દુશ્મન સેનાપતિ હસી રહ્યો છે અને ત્યારે ગાંગી કે જેમ કોઈ સૂતેલો માણસ પડખું ફેરવે એમ પોતે ગોળ ગોળ પડખું ફેરવે છે અને 50,000 તીર કે જે ગાંગીની ચારેય બાજુ વીંટળાયેલા હતા તે એકદમ તેજ ગતિથી છૂટે છે અને આ બાજુ 50,000 તીર પાછા દુશ્મનોના સૈન્ય ઉપર જાય છે અને એક પછી એક તીર આ દુશ્મનોને વાગે છે અને ત્યાં લગભગ 10,000 સિપાહીઓ મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે દુશ્મન સેનાપતિ કે જે ડોળા કાઢીને ગાંગીની સામું જુએ છે ને કહે છે કે આ વળી કેવી અદ્ભુત વિદ્યા છે અને આ કેવી અદ્ભુત શક્તિ છે અને આ દીકરીએ એકી સાથે આમ 50,000 તીર કેવી રીતે છોડ્યા અને એ પણ એની પાસે ધનુષ્ય નથી અને ધનુષ હોય તો પણ આમ આટલા બધા તીર કેવી રીતે છૂટે? અને ત્યારે આ બાજુ હવે મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે સાબાસ મારી દીકરી ગાંગી, સાબાસ, આજે તો તે ઇતિહાસ રચી દીધો. ત્યારે ગાંગી કહે છે કે દુશ્મન સેનાપતિ, હવે તને એક જ વાર કહું છું કે તારે તારો જીવ બચાવવો હોય અને તારા આ કપટી સિપાહીઓને જો બચાવવા હોય ને તો અહીંયાથી લઈને ભાગી જા, કારણ કે એમણે પહેલી તો ભૂલ કરી દીધી છે કે એમણે દીકરી ઉપર આટલા બધા તીર છોડ્યા છે અને દીકરી ઉપર તીર છોડે ને એ યોદ્ધાને શોભા ના દે, પરંતુ તમે તો લાગો છો કે કોઈક પાપી છો અને તમારી સામું હવે મારે યુદ્ધે ચડવું જ પડશે. ત્યારે આ બાજુ દુશ્મન સેનાપતિ કહે છે કે કોઈ સાધારણ સ્ત્રી હોય ને અથવા તો કોઈ દીકરી હોય તો અમે એના ઉપર તીર ના છોડીએ, પરંતુ તું તો માયાવી છે અને તારી ઉપર તીર ચલાવવા એ કોઈ ગુનો નથી. સેનાપતિ ફરી પાછો હુકમ કરે છે કે દરેક સિપાહીઓ આના ઉપર તીર છોડો.
ત્યારે ગાંગી કહે છે કે દુશ્મન સેનાપતિ, મારું નામ ગાંગી છે અને હું તમને કહું છું કે હજુ પણ તીર છોડવાનું રહેવા દો અને તમે તમારા માર્ગે પડો તો તમારો જીવ તમે બચાવી લેશો. પણ આ દુશ્મન સેનાપતિ માનતો નથી અને એકવાર ફરી તે ગાંગી ઉપર 50,000 તીર છોડે છે. ત્યારે સિપાહીઓના દરેક તીર ફરી પાછા ગાંગીને સામું આવે છે અને આવતાની સાથે ગાંગી એ બધા જ તીરને ત્યાં જેમ લાકડાનો ભારો કર્યો હોય એવી રીતે ત્યાં એક ઢગલો કરી નાખે છે અને પછી પોતાના જમણા પગથી જોરથી આ તીરના ઢગલા ઉપર લાત મારે છે અને પોતાના કામરૂ દેશની વિદ્યાથી ફરી પાછા ફૂલ જોશમાં એ તીર બધા જ સામે દુશ્મનો સામે છોડે છે. ત્યારે એક એક તીર દુશ્મનને વાગવા લાગ્યા અને એક એક સિપાહી ત્યાં ઢળી પડવા લાગ્યો. અને આમ કરતાં કરતાં થોડી જ વારમાં આ સામે જે દુશ્મનોનું વિશાળ સૈન્ય ઊભું હતું એ સૈન્ય હવે અડધા ભાગનું તો સમાપ્ત થઈ ગયું છે. અને હવે ગાંગી કહેવા લાગી કે સેનાપતિ, હવે પાછળ તો જો. ત્યારે આ દુશ્મન સેનાપતિ પાછું ફરીને જુએ છે ત્યાં તો તેની પાછળ મેદાનમાં બધા જ સિપાહીઓ ઢગલો થઈ ગયા છે અને જે વધ્યા હતા એ તો ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગ્યા છે. માટે હવે આ દુશ્મન સેનાપતિ સમજી ગયો કે હવે અહીંયાથી ભાગવામાં મજા છે. અને જેવો ત્યાંથી ભાગવા જાય છે ત્યાં તો ગાંગી કહેવા લાગી કે મહારાજ, એને પકડી લો અને પકડીને એને અહીંયા લાવો અને જ્યારે એનો રાજા એને છોડાવવા આવશે ને ત્યારે ખબર પડશે કે આ કયા રાજ્યનો આવો દુષ્ટ સેનાપતિ છે કે જે આપણી સૈન્ય ના હોય તો પણ લડવા ઉતરી જાય છે. ત્યારે 1000 સિપાહીઓ તેની પાછળ ઘોડા દોડાવે છે અને આ દુશ્મન સેનાપતિને બંદી બનાવી લેવામાં આવે છે. અને આમ દુશ્મન સેનાપતિને બંદી બનાવી અને ગાંગીની સામું લાવવામાં આવ્યો. ત્યારે તે ગાંગીની સામું આવીને કહેવા લાગ્યો કે ગાંગી, મને માફ કરી દે, મને ખબર ન હતી કે આ રજવાડામાં આટલી શક્તિશાળી સ્ત્રીઓ છે. ત્યારે ગાંગી કહે છે કે હું ત્યાં જ પહોંચું છું જ્યાં મારી મેલડી મને પહોંચાડે છે અને જ્યાં જ્યાં સાચા ધર્મના માણસો ઉપર સંકટ આવે અને તેઓ સાચા હોવા છતાં પણ જો તેમની હાર થતી હોય ને ત્યાં આપોઆપ મને માં મેલડી પહોંચાડી દે છે. અને આજે અહીંયા હું ના આવી હોત ને તો આજે એક નિર્દોષ રજવાડું તમારા જેવા પાપીઓના હાથે બલી ચડી જાત. એટલા માટે તો મને અહીંયા ભગવાને મોકલી દીધી છે. પરંતુ હવે સાચું બોલ કે તું કોણ છે અને તને અહીંયા કોણે લાવ્યો છે અને તું કોની સલાહથી અહીંયા આવ્યો છે? ત્યારે આ સેનાપતિ કહે છે કે મારું મસ્તક ધડથી જુદું કરી નાખશો ને તો પણ મને ચાલશે, પણ હું મારા રાજાનું નામ તો નહીં લઉં અને હું ક્યાંથી આવ્યો છું ને કયા રજવાડાનો છું ને એ તો હું તમને ક્યારેય નહીં કહું. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, આને મહેલમાં લઈ જાઓ અને જે આપણા મહેલનું જે પટાંગણ છે ને ત્યાં સ્તંભ સાથે બાંધી નાખો, ત્યાં સુધી હું આવું છું. અને આમ પછી તો આ મહારાજ ગાંગીની સામું હાથ જોડી અને સેનાપતિને બંને આવીને કહે છે કે ગાંગી, તારા કારણે આજે અમારી લાજ રહી ગઈ છે, અમારું રજવાડું બચી ગયું છે. બેટા, તને જવા નહીં દઈએ, તું ઘરે જાય છે કે શું? ત્યારે ગાંગી કહે છે કે નાના મહારાજ, હું ઘરે નથી જતી. ઘરે તો હું ત્યારે જ જઈશ કે જ્યારે આ સેનાપતિ કયા રજવાડામાંથી છે અને કયો આ દુષ્ટ રાજા છે કે જેણે આવા માણસને પોતાનો સેનાપતિ બનાવ્યો છે. આ બધું જ કાંડ તમારી સામું આવી જશે ને પછી જ હું મારા ગામમાં જઈશ. પણ અત્યારે તો હું એક સિપાહી પાસે જઈ રહી છું કે જે પોતે જીવે છે અને અહીંયા પોતે મરવાનો ઢોંગ કરી અને તે આ લાશોના ઢગલાની વચ્ચોવચ્ચ સૂઈ રહ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે શું ગાંગી, તું સાચું કહી રહી છે? ત્યારે ગાંગી કહે છે કે હા, હું સાચું જ કહું છું અને તમે આ દુષ્ટ સેનાપતિને લઈ અને પહોંચો અને સ્તંભ સાથે બાંધી દો, ત્યાં સુધી હું પેલા સિપાહીને લઈને આવું છું. અને આમ પછી તો ગાંગી કે જે ચાલતી ચાલતી પહોંચી આ લાશોના ઢગલામાં જે સિપાહીઓ પડ્યા છે તેમની વચ્ચોવચ્ચ એક સિપાહી કે જે પોતે સાજો છે અને તેની પાસે જઈને ગાંગી કહે છે કે સિપાહી, ઊભો થઈ જા, તને હું જાણી ગઈ છું કે તું સાજો છે, તને કાંઈ નથી થયું અને તે અહીંયા પણ કપટ કર્યું છે અને તું મરી જવાનો ઢોંગ કરે છે. અને જો અત્યારે ઊભો નહીં થાય ને તો આ બધા જ સિપાહીઓ જે મોતને ઘાટ ઉતરી ગયા છે ને એમને અગ્નિદાહ દેવાનો છે, એમના ભેગું તારું પણ અગ્નિ સંસ્કાર થઈ જશે, પછી રાડો પાડતો રહી જઈશ. ત્યાં તો પેલો સિપાહી ઊભો થાય છે ને હાથ જોડી અને ગાંગીના પગમાં પડી જાય છે અને પગમાં પડીને કહે છે કે હે દેવી, મને માફ કરી દો, હું તો એટલા માટે ઢળી પડ્યો હતો કે તમારા જેવી સાક્ષાત જોગણીઓ જગદંબાને હું ઓળખી ન શક્યો અને હું યુદ્ધ કરવા ચડી બેઠો. અને આ મને એટલી તો ખબર પડી જ ગઈ છે કે આ જે જે સિપાહીઓ મરી ગયા છે ને એમણે પોતે પોતાના જ તીર ખાધા છે અને આ વાત મને ખબર પડી ગઈ છે. બોલો, આ વાત સાચી છે ને? ત્યારે ગાંગી કહે છે કે હા, જેણે જેટલા તીર માર્યા હતા એટલા તીર એમના અને એ જ તીર એમને પાછા વાગ્યા છે, પરંતુ તે એક પણ તીર નહોતું છોડ્યું, એટલા માટે તું બચી ગયો છે. બોલ, વાત સાચી કે ખોટી? ત્યારે આ સિપાહી કહેવા લાગ્યો કે હા, મેં તીર નહોતા છોડ્યા, મને એમ લાગ્યું કે આટલા બધા માણસો તીર છોડી રહ્યા છે તો મારે તીર છોડવાની શી જરૂર છે અને એ માટે મેં તીર નહોતું છોડ્યું. ત્યારે ગાંગી કહે છે કે મેં પણ એ જ વિદ્યાનો પ્રયોગ કર્યો હતો કે જેનું તીર હોય ને એ તીર એનું જ એની પાસે જઈને પાછું વાગે. ત્યારે મને ખબર પડી કે જેટલા માણસો હતા એટલા તો મરી ગયા, પણ એક માણસ કેમ બચી ગયો છે? અને જ્યારે મેં ગહેરાઈથી જોયું ને ત્યારે મને ખબર પડી કે તે તીર છોડ્યું જ ન હતું. ચાલ, હવે હું તને બચાવી લઈશ, પણ એના બદલામાં તારે મારું એક કામ કરવું પડશે.
ત્યારે તે કહે છે કે પહેલાં મને એમ કહો કે તમે શું માતાજીનો અવતાર છો ને? ત્યારે ગાંગી કહે છે કે તું જે માને એ, પણ પહેલાં એકવાર મને મારી વાતનો જવાબ આપ તો હું તને જીવતો છોડી દઈશ. ત્યારે તે કહે છે, બોલો, તમારે શું જાણવું છે? ત્યારે ગાંગી કહે છે કે તમે કયા રજવાડાના છો અને આ સેનાપતિ કયા રજવાડાનો હતો? ત્યારે તે કહે છે કે એ અમને જણાવવાની ના પાડી છે. ત્યારે ગાંગી કહે છે કે બચવું હોય તો કહી દે, નહીતર આ જેટલા પણ માણસો મરી ગયા છે ને એ બધા જ સિપાહીઓના પેટમાં જે ઘૂસેલા તીર છે ને એ બધા જ તીર એકી સાથે જ્યારે તારી સામું આવશે ને તો તારા શરીરની ચારણી બની જશે, તું નહીં બચી શકે. ત્યારે તે ધ્રુજવા લાગ્યો ને ધ્રુજતા ધ્રુજતા તે બધું જ ગાંગીને કહી દે છે કે અમે આ રજવાડાના છીએ અને આ રજવાડાના રાજાએ જ અમને અહીંયા યુદ્ધ કરવા માટે મોકલ્યા હતા, કારણ કે એ રાજાના ગુપ્તચરોએ એમને સંદેશ આપ્યો હતો કે આ રાજાનું સૈન્ય બહાર ગયેલું છે અને એમના ઉપર જો ચડાઈ કરવામાં આવે ને તો આપણને એક વિશાળ પ્રદેશવાળું રજવાડું મળી જશે અને એટલા માટે જ અમે અહીંયા યુદ્ધ કરવા માટે આવ્યા છીએ. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલ અમારી સાથે, હવે એ તારો રાજા પણ અહીંયા દોડતો જો ના લાવું ને તો મારું નામ ગાંગી નહીં. અને આમ ગાંગી આ સિપાહીને લઈ અને પેલા સ્તંભ સાથે બાંધેલા દુશ્મન સેનાપતિની પાસે પહોંચે છે અને ત્યાં જઈને મહારાજને ગાંગી કહે છે કે મહારાજ, હું તમને જે કહું ને એ રજવાડામાં એ રીતનો સંદેશ મોકલાવો અને દુશ્મન રાજા જો અહીંયા દોડતો ના લાવું ને તો મારું નામ ગાંગી નહીં. અને મિત્રો, પછી આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.